નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 3ની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ 2ની અંદર આપણને જે અંગ્રેજી વિષયનો યુનિટ નંબર 2 આપેલો છે beautiful birds, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, સ્વ અધ્યયન પોથીની અંદર આપવામાં આવેલા દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. જોઈએ unit number 2 beautiful birds, એમાં એક્ટિવિટી 1, આપેલા શબ્દ વાંચો અને લખો. તો અહીંયા તમે જોઈ શકો છો little, bird, sound, knee, bend, make, sleep, fly, please, leaves વગેરે જેવા શબ્દો આપેલા છે. ત્યાર પછી છે એક્ટિવિટી 2, આપેલા શબ્દોને the big tree વાર્તાના આધારે બે ભાગમાં વહેંચો. જો cuckoo, dog, duck, baby bird, peacock, parrot, cock અને સ્નેક જેવા શબ્દો આપેલા છે. એમાં વાર્તાના પાત્રો કયા કયા આવશે? તો કે બેબી બર્ડ, પેરોટ અને સ્નેક. વાર્તા સિવાયના પાત્રો તો કે કુકુ, ડોગ, કોક, ડક અને પીકોક. ચાલો તો જોઈએ આપણે આગળ ધોરણ 3થી 10ની જે નવી સ્વાધ્યયન પોથી આવી છે 2025-26ની, તે નવી સ્વાધ્યયન પોથીના દરેકે દરેક વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. ત્યાર પછી છે એક્ટિવિટી નંબર 3, નીચે આપેલા 4 શબ્દોમાં અલગ પડતા શબ્દ પર વિદ્યાર્થી વર્તુળ કરો. તો અહીંયા પીકોક, કુકુ, ક્રો અને સ્નેક આપણને આપેલું છે. તો બધા પક્ષીઓ છે, સ્નેક એક અલગ છે એટલે એના ઉપર આપણે ગોળ કરીશું. મધર, ટીચર, અંકલ અને બ્રધર, તો એમાં ટીચર અલગ છે, બાકી ફેમિલી મેમ્બર્સ છે બધા, તો અહીંયા ટીચર ઉપર આપણે ગોળ કરીશું. પેન, પેન્સિલ, બાઇસિકલ અને કંપાસ બોક્સ, તો એમાં બાઇસિકલ અલગ છે એટલે બાઇસિકલ ઉપર ગોળ કરીશું. બ્રેકફાસ્ટ, લંચ, ડોર અને ડિનર, તો એમાં ડોર અલગ છે એટલે એના ઉપર આપણે ગોળ કરીશું. રેડ, યલો, બર્ડ અને પિંક, તો એમાં બર્ડ અલગ છે એટલે બર્ડ ઉપર ગોળ કરીશું. ત્યાર પછી છે એક્ટિવિટી 4, આપેલા ચિત્રમાં ઝાડનું થડ દોરેલ છે, તેમાં ડાળી, પાંદડા તેમજ ફળ દોરી ચિત્ર પૂર્ણ કરી અને તેમાં રંગ પૂરો. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે સરસ મજાના પર્ણો અને સરસ મજાના ફળ આપણે અહીંયા દર્શાવેલા છે. ચાલો તો અહીંયા એના ઉપરથી પહેલો સવાલ, How many trees are there? તો જવાબ આવશે there are one tree. How many branches are there on the tree? એટલે કે આ વૃક્ષ ઉપર કેટલી ડાળીઓ છે? તો there are 12 branches on the tree, 12 છે. What is the colour of the leaves? પાંદડાનો colour કેવો છે? તો colour of the leaves are green. ચોથું, what is the colour of the fruit? ફ્રૂટનો, ફળનો રંગ કેવો છે? તો જવાબ આવશે fruit colour is a orange. Who likes the fruit? તો જવાબ આવશે I like the fruit.
ત્યાર પછી છે એક્ટિવિટી 5. વાંચો અને આપેલા ચિત્રમાં યોગ્ય રંગ પૂરો. અ બ્લુ કિંગફિશર, તો અહીંયા તમારે બ્લુ કલરનો આ કિંગફિશરની અંદર રંગ પૂરવાનો છે. અ યલો ડક, એટલે કે આ બતક જે છે એમાં પીળા કલરનો રંગ પૂરવાનો છે. અ બ્લેક ગુઝ, તો અહીંયા તમને જે ગુઝ આપેલું છે તેની અંદર તમારે હંસની અંદર કાળા કલરનો રંગ પૂરવાનો છે. અ બ્રાઉન મેના, તો આ જે મેના છે એમાં તમારે કાળા કલર, બ્રાઉન કલરનો રંગ પૂરવાનો છે. ગ્રે પિજન, એટલે કે કબૂતરની અંદર તમારે અહીંયા ગ્રે કલર પૂરવાનો છે અને ફ્લેમિંગો જે છે તે પિંક છે, તો અહીંયા પિંક કલર કરશું. ત્યાર પછી છે આપેલા ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. જો અહીંયા ઉદાહરણ આપ્યું છે કે "This is a duck, it is a yellow." તો એવી રીતે આપણે બીજા વાક્યો બનાવીએ. This is a kingfisher, it is a blue. This is a goose, it is a black. This is a myna, it is a brown. This is a pigeon, it is a grey. ત્યાર પછી છે એક્ટિવિટી નંબર 6. આપેલ ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ મૂકી અને સંવાદ પૂર્ણ કરો. ફાઇન અને ગુડ જેવા શબ્દો આપેલા છે. તો Vian says, "Hello, good morning." તો Jenisha says, "Good morning." Vian says, "How are you?" Jenisha says, "I am fine, thank you." મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણે એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. તો દોસ્તો, ફરી મળીશું આપણે આ ધોરણ 5, આ ધોરણ 3નું અંગ્રેજી વિષયની જે યુનિટ નંબર 3 છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.